સવારમાં બ્રશ કરીને પહેલાં તો મેં કાટલું ખાઈ લીધું, પછી કચરો વાળી લીધો અને બહાર જઈને જોયું તો મમ્મીએ ચૂલા ઉપર પાણી મૂકી દીધું હતું, કેમ કે લાઇટ નથી અત્યારમાં. મેં કીધું હાલ હું પણ ઘડીક તાપ કરું ને ઈ બાને હાથ પણ શેકાઈ જાય. ત્યાં મમ્મીને બળતણમાંથી આ પાકેલું નાળિયેર મળ્યું. આમાં પાણી ખખડતું હતું એટલે મમ્મી કે સાઈડમાં મૂકી દે, આનું ખમણ કામ લાગશે. પછી મેં નાહી લીધું અને આ જો મારા પતિદેવ દેશી રીતે દાંત મજબૂત કરે છે. નાસ્તામાં મારી દેરાણીએ ભાખરી બનાવી નાખી છે. અમે બધાએ નાસ્તો કરી લીધો, ઘી ને ભાખરી. બહાર જઈને જોયું તો ખેતર ખેડાઈ ગયું, એમાં સાહમાં માંડવી છે થોડીક થોડીક, એટલે એ વીણવાનું કામ ચાલુ છે. પછી કામાક્ષીને નવડાવીને તૈયાર કરીને વ્હાઈટ ફ્રોક પહેર્યું એટલે વ્હાઈટ સ્પ્રે છાંટ્યો કામાક્ષીને. આગળ ને પાછો પાછળ પણ સ્પ્રે છાંટવો હોય એને. આજે મેં થોડાક પાકેલા પેશન ફ્રૂટ જોયા તો મેં કીધું હાલ થોડુંક શરબત બનાવી નાખું. શરબત બનાવીને ગાળી નાખ્યું ને ફ્રીજમાં મૂકી દીધું. સાથે સાથે અમારે રસોઈ પણ ચાલે છે. મેં બાર પેશન ફ્રૂટનો ઉપરનો ભાગ ફેંક્યો, ઈ શ્યામ જોઈ ગયા અને તરત જ મને કીધું કે હાલો લાવો શરબત, મારે પીવું છે. પછી શ્યામે શરબત પીધું ને હિતુભાઈ પાણી પીવા આવ્યા હતા તો એણે પણ પાણીની બદલે શરબત પીધું. શ્યામ શરબત પીને કામે લાગી ગયા. અહીંયા બે બાર પાઇટ જેવું હતું બેસવાનું, એ પણ એ એકદમ ખરબચડું ખરબચડું હતું. એની ઉપર સિમેન્ટ ને રેતીનું ગારિયું કરીને પાથરી દીધું. હવે મસ્ત થઈ ગયું ને છેલ્લે છેલ્લે તો ચુનાડું પણ તૂટી ગયું. પછી થોડુંક ગારિયું વધ્યું હતું એ બાર જ્યાંથી અમારે ઉંદર આવે છે ને ત્યાં લગાડી દીધું. પછી બધાય જમવા બેસી ગયા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, બીજા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.